સુરતમાં સૌથી પહેલા 15મી સદીમાં આર્મેનિયમ લોકો સુરત આવ્યા હતા. 15મી સદીમાં બનેલ આર્મેનિયમ કબ્રસ્તાન અને ચર્ચના જર્જરિત અવશેષો આજે પણ કતારગામ ખાતે હયાત છે.
સુરતનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. સુરતનો ઉલ્લેખ પુરાણોમાં પણ કરવામાં આવ્યો છે. સુરતમાં ઘણી બધી હેરિટેજ મિલકતો અને એ ઇમારતો આજે પણ યથાવત છે. 16મી સદીમાં સૌથી પહેલાં સુરતમાં વેપાર કરવા માટે અંગ્રેજો આવ્યા હતા, પરંતુ ઘણા ઓછા લોકો જાણતા હશે કે અંગ્રેજો પહેલાં સુરતમાં આર્મીનીયમ લોકો પણ વસવાટ કરતા હતા અને તેના પુરાવા સુરતના કતારગામ ખાતે આવેલ આર્મીનિયમ કબ્રસ્તાન છે, જ્યાં 15મી સદીમાં ચર્ચ પણ બનાવવામાં આવ્યું છે અને આ ચર્ચ આજે પણ હયાત છે. આ ચર્ચના પાદરી તરીકે સેવા આપતા ફાધરની પત્નીની કબર પણ અહીં મોજૂદ છે. 19થી 25મી નવેમ્બરને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ ડે તરીકે ઉજવવામાં આવે છે. ઐતિહાસિક અને હેરિટેજ ધરોહરને સાચવવા માટે અને લોકોને હેરિટેજ ઇમારતો અને વસ્તુઓ વિશે જાણકારી મળે તે માટે આ વીકની ઉજવણી કરવામાં આવતી હોય છે. વાત કરવામાં આવે સુરતની, તો સુરતમાં અંગ્રેજો, બ્રિટિશ રાજ, યહૂદી અને પોર્ટુગીઝ લોકો આવ્યા હતા, પરંતુ આ પહેલાં અહીં આર્મેનિયમ લોકો પણ વસવાટ કરતા હતા. આર્મેનિયન સિમેટ્રી અંગે સુરતના ઇતિહાસકાર સંજય ચોકસીએ કહ્યું કે આર્મેનિયમ લોકો 15મી સદીમાં સુરત આવ્યા હતા અને તેના ચોક્કસ પુરાવાઓ તેમના કબ્રસ્તાનમાં આવેલી કબરો પરથી ખબર પડે છે. આર્મેનિયમ એક નાનો દેશ છે જે રશિયાની નજીક આવ્યો છે. આર્મેનિયમ સાથેનો સુરતનો નાતો ખૂબ જ જૂનો રહ્યો છે. 19મી સદી સુધીમાં આર્મેનિયમનો સુરત આવતા હતા. કતારગામ ખાતે આવેલ કબ્રસ્તાનમાં તેઓનું એક ચર્ચ આવ્યું છે અને 35 વર્ષ પહેલાં સુધી બોમ્બેથી પાદરી અહીં તેઓના સ્વજનો આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરવા માટે આવતા હતા, પરંતુ સમય જતાં આ બંધ થયું છે. પરંતુ આજે પણ આ ચર્ચ અને આર્મેનિયનનું કબ્રસ્તાન યથાવત છે, જે પુરાતત્વ વિભાગના હેઠળ આવે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સુરતમાં આવનાર વિદેશી પ્રજાઓમાં એવું કહેવાય છે કે આર્મેનિયનો પહેલાં આવેલા, પોર્ટુગીઝો બી આવેલા, પણ પોર્ટુગીઝો અહીંયા સ્થાયી નહીં થયેલા, આર્મેનિયનો આવેલા. અને એને માટે 1579માં એમની એક પાદરી વોક્સનની પત્નીની કબરના લેખ ઉપરથી આ એક સાબિત થયું છે ઐતિહાસિક પુસ્તકોમાં. અને ત્યાર પછી અંગ્રેજોનું પહેલું વહાણ તો 1608માં આવ્યું હતું. આ આર્મેનિયન કબ્રસ્તાન ખૂબ જ કલાત્મક કબર લેખો છે અને એ યુકે સ્થિત લીઝ ચેટર દ્વારા એનું અંગ્રેજીમાં ભાષાંતર પણ થયું છે અને એ લીઝ ચેટરની વેબસાઇટ ઉપર પણ એ ભાષાંતર લોકો માટે એમણે આ પ્રદર્શિત કર્યું છે. 400 વર્ષ તો ખરા જ, કારણ કે 1579ની આ કબર છે, એટલે એ પહેલાં એ લોકો, એના પણ 20, 25, 30 વર્ષ પહેલાં એ લોકો અહીંયા સુરત આવ્યા હતા. અને આપણને ઇતિહાસના પુસ્તકોમાં એક કારણ જાણવા મળતું નથી કે એ લોકો સૌથી પહેલાં અહીંયા આવ્યા અને એ લોકોએ કઈ પ્રવૃત્તિઓ અહીંયા કરતા હતા.